મોદી લઈ દી કઈ.
કઈ નો દે.
દે દે.
તંબુરો દે. ઉપાડો કાકા, તારા ઉપાડો બહુ હો. વાહ રે વાહ. આપણે વધારે લગભગ પોરબંદર જ બધા માટીઓ આવે. ભાઈ માટીઓ ભાઈ ગયા. ભાઈ કેતન ને હુરીએ સડાવ્યો અટાણે. રામ રામ સીતારામ. જો ભાઈ આપણે ઘણા દી પછી, એટલે કે 4-5 દી પછી મળ્યા, એટલે હમણાં કાં થોડીક એક દિવસ વિખાઈ ગયું. આપણે કેરલાથી આવે ને એમ શેડ્યુલ આખું વિખાઈ ગયું, એટલે હમણાં ઉઠવાનું કંઈ સરખું ભેગું નથી થતું આપણું. અને ઘઉં આપણે વાવ્યા ને એણે આજ ત્રીજો ચોથો દી હે. આપણે વ્લોગ નથી મેં એને ત્રીજો ચોથો દી, કારણ કે આપણે વાવ્યો તે ટૂંકમાં ઘઉં વાવ્યા ને તે દુ આપણે વ્લોગ ઉતાર્યો હતો, તે દુને આપણે રજા હતી. અને આજ ઘઉં વાવ્યા એને 3 દી થઈ ગયા અને એવું કૂટા ફૂટવાની તૈયારીઓ છે. જો કે ફૂટે ગા, આપણે આગળ દેખાડીએ. જો આ તમે જુઓ, કૂટા ટૂંકમાં ફૂટે ગા, હજી બહાર નથી નીકળ્યા. અને ભરાય ત્યાં આજ બીજું પાણી ચાલુ કરી દીધું. રાત ને દે ઉભળો બેઠો હરામ જો હૂતો હોય ને તો એ કે ગદનો માંડવી કે દગો દીધો ઘઉંમાં, એ કે આપણે ભેગું કરી લેવું, ભલે એ કે રાતને દી જાગવું પડે. હું ભરતભાઈ, આ ગદનું ઓલી કોરા ગાંઠી હવા હે? હે તો તું કોરામાં આકોર આવતો થાય ને, મારે હમણાં 3 દી છે ને મોન જ જો રાતની દી તું કામ હું રાતે આ હેઠે હોય ભરત, એટલે ટાઈટનું ભેગું ન થાય આપણું. અને દીના ભરતભાઈ હુતા હોય, એકચ્યુઅલી રજામાં હોય, ભરતભાઈની રાતની ડ્યુટી છે. કે ખોટી વાત કાં ભરત તો મૂંઝાઈ કઈ ગયો યાર?
મુંજાઈ બેઠો કે મુંજાઈ કાં?
આમાં તો અહીં દેખાય કે ટોટલ મૂંઝાઈ ગયો. હવન કે ન કરતો બેઠો બેઠો પાવડો ને લે
હવન કરવો જોઈએ કે ઓલા હવનમાં ભેગું નથી
નો થયો. જો ભાઈ ઓલા હવનમાં રાજુ હવન કર્યું પણ ભેગું ન થયું, કે પાછી કે તૈયારી હે. કામ બીજું પાણી ચાલુ કરી દીધું કઈ?
બીજું કરી દીધું.
હે
આ બીજું કરી દીધું.
હવે ભરતની ડીમની મોટર ચાલુ હે અટાણે. હે તો કામ ભરત, હે તો નિરાતી નિરાતી વારવાનું હોય ને બીજું પાણી.
એ નહીં રહે, એ પૂરું નહીં.
નારાયણ ના જો ભરત અટાણે ટાઢારમાં બેઠો. અને આ પારી એમ બીજું પાણી ચાલુ કરી દીધું, ઓલી કોરના વરેગું. ભરત નવા કડિયા આવ્યા કેમ આજ?
કડિયા આવ્યા લાગે, દેખાય છે બે માથે બેઠા.
હે
આવ્યા લાગે આજ.
તારે આ એક જ મોટર ચાલુ હે? હાલ હાલ આપણે જોતા આવીએ.
ના આવે મારે ક્યારે ભરાઈ જાય?
ક્યારો હજે તો આ ભરાય તારો અડધી કલાક. હા ખોટી તો રેવા દે.
આ અડધી કલાક નહીં, આગળ જે વારો છે.
કઈ હા તે વારે ને પછી હાલ માર ભેગો. મને એકલા ને ઓલો કામ કહેવાય, એકલું એકલું લાગે. હા તો મને તારા વગર મેળ જ ન હોય યાર.
હો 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 હો.
તઈ પછી તો વાં જો કોણ આવ્યું? બુલેટ લઈને આવ્યું? કામ કામ હે? હા ભૂ કોકનું સાલું હે, બુલેટ લાગે. કામ હે? આ ઘરનું અમાય નથી દેખાતું, બહુ વાઘું થઈ જાય. એમાંય પાછા કડિયા જો ભાઈ નવો સ્ટાફ આવ્યો લાગે. આજ શિયાળાક જણા ટોટલે બેઠા છે. અને મારા પપ્પા અને રેમલો તો બે લાઇટ ફિટિંગનો સામાન લેવા ગયા.
કોરી કે
ના ભાઈ ના, ભાણવડ ગા જાડું મોટું કંઈક લેવાનું હતું, ખબર નહીં તઈ શું હોય.
જાડું મોટું.
બાકી તો આપણે માલ સામાન બધો બહારથી જ લેવાનો હા.
પૈસા શું પૈસા
તો તઈ પછી કેમ કે જો આપણો બંગલાનું એટલી જ આપણે કામ વાહ રાખ્યો કે આપણે બધું નિરાયતે નિરાયતે કરવાનું હે, બરોબર ને ભરતભાઈ? હા ભલે ઉતામળી થાય, આપણી કાયદેસર કેરી પાકવી જોઈએ અને ગોઠડીમાં જ પાછો આંબોય થવો જોઈએ, એટલે એ રીતના કરવાનું હે.
આપણે નહીં બે થવું.
અને 3-4 દિન ભરત આપણા ઢોરામાંથી કામ કર્યું હસીએ. હવે આપણે વાં ઓલો આપણે માર્ગમાં ઓલો લોડર રાજુને લેવાનું છે ને, એ રાજુને લોડર થઈ ગયું રેડી. એટલે એ આપણે હે ને જો માંથી આ ઢોરો દેખાય ને એમાંથી આપણે ફેરા ભરે અને રોડમાં પાથરવાનું હોય, બગીચામાં લગભગ નાખવાનું હોય ને ઓલી વાડી આપણે થોડોક માર્ગ ભરવાનો હોય, એટલે એ કંઈક સેન્ટલમેન્ટ ગોઠવવાનું હોય આપણે.
લાગા હતા ભર લેવાય લાગા હતા વળી
હા હા, પણ આપણે આ એવડો ઢોરો પડ્યો નથી, કાં રોગો ભરવો?
ઢોકળો પડે ને, ઢોકળો પડે ને.
હે ઢોકળું પડે, પણ આપણે અહીંયા થોડુંક સ્પેસ થઈ જાય વધારે જગ્યા, ઝાડવા બાળવાનું વાવવા હોય તો કાંઈ આવે ને.
હા વાવી ગયા એમનો અડધો પટ્ટો બંગલા સુધી જવા દે. વાહ
હા તે આપણે વાવવાના જ છે, બંગલાને ફરતે વાવવાના હે. હજી આપણે આખી વાડીમાં વંડો મારવાનો હે, હજી કામ ભાઈ જાજા લેવાના હે આપણે. હું નિરાંતે બેઠો ને ભરત, એટલે એવા જે આમ કામ રાત આપણું વાહે રે વિચારવામાં વિચારવામાં.
એ હા શું તારે તારે એક રહી ગયું નકર થઈ ગયું.
હા આપણું જે આપણું ડેકોરેશન નવીન ટાઈપનું અંદર થવાનું હોય.
પાકું પાકું.
આપણે થોડુંક અહીં અંદર એને કંઈક અલગ બનાવવાનું છે.
આ કડિયા કેટલી?
હે
આ કડિયા કેટલી?
પોરબંદરથી
એમાં છે
માણસો જાજા હે અને કરીએ ઝડપ. જો ને શિયાર થડતા એક દી મારી દીધા.
આપણે 3 દિવસ તારું કામ પૂરું કરી નાખ્યું.
આપણું કામ લગભગ 3 દીમાં પૂરું થઈ જાય ને પછી પ્લાસ્ટર વાળા 3 દીમાં આવવાના હે. એ 2 કા 3 દી લી હે. હે
પછી એક સીડી રૂમ બે માં આવી ને કે
બે માં આ ઉમાં ટૂંકમાં ઉપલો એક માળ રહ્યો, આ ઓલો હા સીડી રૂમ જ, અને આમાં બીજા માળ પૂગીએ તો આમાં શું એ સીડી રૂમ પૂરો થઈ જાય. એટલે આમાં ઓલામાં પ્લાસ્ટર ચાલુ કરી દે તો આનો સીડી રૂમ થઈ જાય. એ હેવ તો ઝડપ થાય ઘણે, એ તો ઘાઈ થઈ જાય.
બહુ લાંબુ નથી, કળતર નું નીકળી જાય પ્લાસ્ટર નહીં રહ્યું.
હાલ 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 આપણે બે જરાક જોતા આવી ભરત ભાઈ.
મારે ના નતા હું
તું હાલતા ખરે ભાઈ, આ માણા આરહુડીનો ભાઈ હદનો હો. જોતા ગોર બાપા નજી બેઠો હશે.
હાલ હાલ ભરત, હાલ તો ખરી જરાક તો.
તો છે નેવરી નો, હું થોડો નેવરી નો લે.
હાલ તો ખરી જરાક તાર.
મારે નતા જવા દે.
હાલ હાલ.
મારે પાણી વાળું.
પાણી પછી વાળજે.
અરે આ પારો ઘેર ભરાઈ ગયો. વાહ હેઠ, વાહ હેઠ હું પથ્થર ખાંડવા
ક્યારો વારે ના તો કેવા હોય હેઠિયા આવા જ હોય. જો ભાઈ ભરતની હાવ નિરાશ, કોઈ હરામ જો પૂછવા આવે ને તો તું કામ કરો, એને મન થાય એમ રેડ બફેડ બોલાવતો હોય. તાર તો માંડવી પલાળી હતી, તમને ખબર હે ને મને ખબર હે, આપણે જોયું તું જ. પછી પાથરા હાથમાં લઈને અહીં બ્લોગ ઉતારે, એ પછી હરમ આઈના કરતા હતા એક દી ઉતામાં રાખે તો એને વાંધો કાં હું તા અહીં કાં. પછી રોગા પાથરા લઈને હળિયું કાઢવું કરમ તું દીહે તમને હરામ જો કઈ તમને દે તો સરકાર
મોદી લઈ દી કઈ દે દે.
કઈ ન દે, તંબુરો દે.
ના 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 ના, મારે પુગાઈ જો ગાડી આવે, ગાડી આવે.
જોતા ખરી ગાડી.
હવે ને સમજા
એ હાલતા ખરી ભરત, હાલ ચાલો આપણે જરાક હે ને હેન બેન કરીને પછી આપણે આથી જઈએ.
વાંધો
બાકી બાકી ખવા દઈએ ગાવ. આથી પલ્લો હે આખો, આમાં તમને પાયા દેખાય પણ જરાક આઘેરો હે.
એટલું બારી પી ગયું નીકળે એમને
ના ના નીકળી જાય, આપણે ખૂણે ને ખૂણે ગઈ જાય, આગળ થઈ જાય જરા.
એને પુગાઈ મોટા.
રમલો તો મારા પપ્પા પૂગી આવ્યા, કારણ કે ઈ ગાતા ભાણવડ. સીમો જો આપણો હાથ જોઈને ઊભો. અરે સીમી હાલ હાલ, અરે હાલ. બિસારીનું આખું લૂપ વીખે નાખ્યું આપણે. હોતી એવી એમ કેદું થાય. રોની તો આપણો આરવડો હોય ભરત જીવન. બાકી આ ઢકી ગમે ને તોડે ને પૂગી આવે. હા, આવક જાવક માટીની ચાલુ હોય તો કેટલાક માણસો હોય. કામ રમલા હતા ભાગી આવ્યા?
ભાગાવ્યા હો ભાઈ, ભાગાવ્યા ભાગાવ્યા.
હે કામ કામ લેવ્યા?
અરે એને વાત કરો, એટલી વસ્તુ લઈ આજ.
ના રે ના, તો આજ ભાણવો રાખું તારવે લીધું કામ?
હા હા, ભાણવડ આખું સારવતા હતા
ના રે ના,
આવું કીધું આજ એટલે એ માટે ભૂકાયો હતો.
કેતન પૂગી આવ્યો લેવા.
હાલો કાઢો પંખા કાઢો.
કોણ હે? કેતન.
કેતન કેતન
કેતન ને ના છે ને બે પંખા ફિટ કરવાના હે.
અટાણે.
અટાણે નટાણે મેં આગળ ને આગળ ફિટ કરી દ્યો.
હા
આપણે ઇન્વર્ટર ને બધું કમ્પ્લીટ થઈ ગયું, જરાક મિસ્ટેક ઉતી હતી. મોટો આપ કહે કે આજે કે પંખાનું કામ લે લઈએ કે નેવર્યા હતી નહીં મોટા.
હા હા,
રેમલો તો એ કે આખું ભાણવડ જ તાર્યું.
મારે ગાડી આખી ભરાઈ ગઈ.
ના રે ના,
હા, ગાડીમાં માલ હમાતો ને ભાઈ.
રમે આ ગાતા હવારના ગાતા રેમલા હતા ભાણવડ.
તો
એ
આ કેતન નહીં નતા લેગા.
હે આ કેતન કેતન ને આજ કંઈક બીજું કામ આવે તો આડું.
પાણી વાંચતો તો ભાઈ વાત.
આ રેરેન કરી નો કેતન હે
રે રે કરી.
ગાડીમાં કેટલોક માલ સામાન લેવા. ઓ હમદભાઈ કોથરા ભર્યા ડેકીમાં. આમાં ડેકીમાં ગતનું દેખાય ને, કારણ કે ડેકીમાં આપણે ઉફર એટલું જબરું હે ને. ના ના, સામાન તો ઘણો હો ભાઈ. ભરતને માંડવી આખો ઉડે હે.
કાકા હમણાં કામ બંધ હતું, આજ કામ ફૂલ સ્પીડ માં ઉપડે ને.
હા જો માણસો હાવ ઢીકલા આવે પડ્યા
ગાય ગાય લે જવાનું હે, હું વાટી બોલતું પ્લાસ્ટર વાળા આવે જાય બેગ દી માં.
ને ભાઈ બે દીમાં પ્લાસ્ટર વાળા આવવાના હે અને ગાડીમાં માલ સામાન ઘણો આવે ભાઈ.
ને બધો લાઈટ નો મોસ્ટ ઓફ વધારે લાઈટ નો હોવ.
આખે આખો અને હવે આપણે મકાનનું કામ જોઈએ જરાક.
એક તો માં લગન આવે ગા, એક તો મારા ભાગમાં કંકોત્રી નો ઢગલો આવ્યો, કંકોત્રી દેવા જાઉં સવારે ઉઠે ને.
હે તમારે દેવા જવાનું હે?
મારે હું જા નકર તારો વારો છે, હાથ ગામ હે.
ઓહો ભારી કરી ગધનું તો ભારી કર્યો. હાથ ગામ ફીરવા એટલે મીંદડી નજી વહેમાં લાગશે ગધના. બગીચામાં એવું પાણીની જરૂર છે. રઘો આવે આજ રઘો થોડ્યો આપણે વાહ વાહ નકર રઘો હે ને ભરતના યાર હુડો. હા અટાણે સીમો જ આવ્યો. બપોર પેલા ઘુમરો માર્યો તો સીમો હમણાં નથી આવતો. આ તો હાવ ઢગો જ છે. સીમાનું બિસાઈ નાખું, લુક વીખે નાખ્યું. ઢગો નામ કાઢે ગો. એ રોની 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 કામ હે? એ એ રોની રોની પાછો ભૂરાયો થાય એટલે ભૂંડીનો કામ હે? હે એ એ ચંગુ મંગુ એ રોની ઓરાય લે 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 કાં જાઉં કાં જાઉં. સીમા આપણી હાવ ફોરેકણી હે, ઠેકડા મારે કાં હે? ઉપર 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 ઘેટા ઘેટાની પણ હાવ રીસણા જ છે. હાલો હાલો બહાર હાલો. હમણાં શેરી બેરીને બધું વ્યંગો, નકર શેરી હાવ ઢેગલા ને મોઈ ખીરતી. અમારે એમલો તો નિશાન કરેગા, ઘીસી મારવાની નજર બાકી હે. અને માટી જોવા ઉપર રેતી સડાવે.
આખાઈમાં ઘીસી ઘીસી મારવાની બાકી, નિશાન થઈ ગયા ટૂંકમાં. નિશાન લગભગ બધા રૂમમાં થઈ ગયા, કારણ કે બોર્ડનું લાઇટનું ને એવું આપણે પ્લાસ્ટર કરવાનું છે, એટલે તાત્કાલિક કરવું જોઈએ. માલ સામાન લઈ જવાનો હજુ બાકી છે અને આપણું કામ એવું તાબડતોબ કરવાનું છે. અલે જો ભાઈ, આપણું છે ને કામ એવું તાબડતોબ થવાનું, હા, કારણ કે આપણે કેરેલા ગાતા ને એટલે અમારે મોડું થઈ ગયું તો આખું સેન્ટરમાં જ વિખાઈ ગયું હતું યાર. અને 4-5 થર લાગી ગયા. અને માટીઓ આપણે પોરબંદરથી આવે, પોરબંદરના જ છે ને બધાય. અને કામ ભાઈ એક નંબર, કઈ ઘટે જ નહીં અને તાત્કાલિક. હે જો ભાઈ, બે જણા આતિયાણાના હે, બાકી બધા પોરબંદરના ને ત્રણ જણા પોરબંદરના. વાહ રે વાહ. આપણે વધારે લગભગ પોરબંદરના જ બધા માટીઓ આવે, કારણ કે આપણું કામ બધું પ્રોફેશનલ હોય. ક્યાં ખોટી વાત હે? અને માટીઓનું કામ અહીં ઝડપીમાં હે આવ. અરે કાંઈ ના ઘટે, તાબડતોબ ભાવ. કે છે ને 5 થર એટલી સ્પીડમાં એને માર્યા ને એમાં પાછી અટાણે એટલી રેતી સડાવી દીધી. હજે માટીઓ અડધી કલાક રહી છે. અને ડંગળીના 500 પાણા આપણે ઉપર પડ્યા હતા, 1000 પાણા હતા સાફ સુફ વાળા, એટલે એ વધારે સ્પીડ થોડીક થઈ ગઈ. કેટલા દીમાં આપણે આ લેન્ટરી પૂગી જાય?
ઠંડીમાં.
3 દીમાં. ને ભાઈ 3 દીમાં એ કે અમે લેન્ટર એ કે પુગાડી દીધું. તાર તો આપણું વાહે રે ગુણ વાહ મોર થઈ ગયું, નકર તો આપણી મોર ન હોય, આપણે બધું નિરાતે નિરાતે લેવાનું હતું કામકાજ. તો આ રેતી સડાવે ને સીધા ઘેર ને અટાણે પોરે. આ પોરને ગધડીને ટાઈટ ભારી લાગી કે નહીં?
અરે ટાઈટમાં કઈ નથી ઘટતું ભાઈ, આ સવારે આવી જાય ટાઈટ કેવી પડે.
ટાઈટ ગધને ભૂકા કાઢે છે.
બાંધીને આવવા પડે.
હે
જરાસી ટોપિયું રૂમાલું બાંધીને આવવું પડે. આ જો એમ જો
ના ના ના. અને સતીશને લગભગ એવો શિયાળક દિન પાછા એન્ટર થવાના હે, કારણ કે સતીશને હમણાં 500 દી છે ને રજા હે. અને આપણે આવું વાંથી આ બરડ બધી આ હારવાની હે, ઢીગલો પીડ્યો એ, એટલે આ આપણે ઝાડવા વાવવા થાય.
ને સામેના મકાનમાં એક ખાલી ઉપર સીડી રૂમ રહ્યો, બાકી બધું કમ્પ્લીટ. શું રોડ ઉપરથી જાય બઘડાટી બોલાવતા અટાણે ટ્રેક્ટર, કારણ કે અટાણે ખેડમાં બાકા જીકી હાલતી હે ભાઈ, કોઈ ટ્રેક્ટર વાળો અટાણે ફોન બોન ઉપાડે નહીં. આપણે હજે ત્યાં કોલમ મારવાના બાકી છે અને આપણે ઘેર આગળ રેમલા હતા ને પંખા ફિટ કરવાના હે, એટલે જાય જ. ભાઈ માટીઓ ભાગ્યા અને રેમલો હતો પંખાનું ફિટિંગ કરે. માટી અહીંયા છોડી, કારણ કે માટી અહીંયા બહુ કામ લઈ લીધું. અને ભરત જો વાં બેઠો બેઠો હવન કરે. રખા બે યાર આણી જ જો બે ની ઉપાડો. રખા તારા ઉપાડો બહુ હો. લે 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 લે, સીમા વાયડી થઈ હોય. હાલે ભુરિયા, હાલો મંડે હખણો રે, અપલખણો. હા અપલખણો. આણી તપણ જા દે તઈ ઉપર ઉપર હાલ ઉપર નકટો. રઘાની હે ને દોડવાની સ્ટાઇલ હોહલા જેવી હે. હાલો મને ભાઈ કેતન ને હુરીએ સડાવ્યો અટાણે.
કે તમે જઈ બધે ધ્યાન.
આ પંખા ફિટ કરો રહ્યો તને વરે આ ડબરે ક્યાં આવ્યો કેતન?
અરે હળે ગોતે તો બદલાવ નાખી.
આમાં થોડું થોડું જોઈએ ને ભાઈ.
એ કે બંગલાનું કામ થાય છે, રેવા બંગલા દે હે તાર સુધી આમાંય જોઈ હે ને બધું કેમ કે તને
આ મીઠું ખાય કોઈ ના પોહાય ભાઈ. થોડું થોડુંક મજા મીઠું મરચું જોઈએ તો ખરી ને ભાઈ. હા, મીઠી વસ્તુ ખાતા રાખીએ તો ઓગળે જાય. આમ તો રોટલી જોઈએ, મીઠું મરચું એવું બધું થોડું થોડું જોતું હોય.
હે વિઠ્ઠલ કાકા, તાર બંગલા તૈયાર થાય ત્યાં સુધી આમાં રહીને રહેવું જોઈએ ને, જોઈએ ને પોટલું તો બધું.
હા, રહેવું એટલે એ તો કરવું જ પડશે.
આ ટીવી કેવી બંધ થઈ ગઈ?
આ ટીવી આ બધું આ હશે ને, આ જંકશન કાઢ નાખ્યું
ઓય હા
એ
તાણી કે તની બધું ત્યાંથી.
હા
કાઢ્યું.
આ જોતો ને કે બોર્ડ હળે ગયો તો કાઢ નાખો.
અરે વાત ફ્યુઝ કાઢ્યા એ એના હાટું થઈ નહીં તો.
હા,
ફ્યુઝ કાઢ નાખે ને
હા, નવું બોર્ડ
પણ એને આથી બોર્ડ કાઢ્યો તે વાઈફાઈ તો ચાલુ જ, કેમેરા ચાલુ રહેવા જોઈએ ને.
ઈ હે ના
આ ઘરનું
પિન કાઢ નાખી પણ એને ઓલો પિન કાઢ નાખી ને
એ હજી વાંથી છેડા મારેલે છે, ઉખેરા ને ઇન્વર્ટર માથે ચાલુ
હા,
ઓલે ઓલે પિન કાઢેલ હે, ટુ પિન છે ને
હોય.
પણ આ બોર્ડ તો ચાલુ હે, તો વાઈફાઈ ચાલુ હે, ટીવી ચાલુ હે, કેમેરાની પિન અલગ હે.
મારો એ ચાલુ હે. ઓલું પિન, હા જો ઓલી પિન રહી હે.
હા એવું જ કે હા એ ગોટાળો તો હે ભાઈ.
હા હા, હવે સમજો ઓલું એટલું બોડી માર દે.
ગોટાળા આગળ કેતન બધે હરખો કરી દે.
એના શેડા કાઢ નાખ.
આમાં કેતન હમણાં હાર્દિક ને ધ્યાન પડી જાય બધું.
જીબી નો કાઢી નાખજે જરા.
હા, મારે શીખે જાઉં.
હેરાન કરે કે?
હા.
આ બધું તમારે પછી કઈ જવાનું નહીં રહે. કેતન ને હાર્દિક બે સંભાળ લઈએ.
આ બે સંભાળ લ્યો તો કાંઈ જ નહીં મારે, ભલે ભડાકા કીધા રાખે.
હે કેતન?
જોઈએ કેતન કે આગળ આગળ અટાણે મને બોર્ડ નો કે એને હુચકો નથી પડતો ને તમે એ કે કામ મારો લોહી પીયો.
ઓલો કે ન્યુટ્રલ એનો નોકો હે કે ભેરો હે? હે?
કેળા.
આનો જીબી નો ન્યુટ્રલ કેમાં હતો?
આ બોર્ડનો. એ આમાં જ છે, પેરો જ છે.
ભેર જ છે ને? હા, તો એ રહેવા દે એમને, બરોબર? આ ન્યુટ્રલ ભેરો હે ને, એ એમને એમ રહેવા દે તું આગળ મારું બંધ, બરોબર? હવે આને કાઢી આ મારી દે પાસે. આનો પિન કેટલે પૂગે?
એની પિન તો મોટી હે, ઉગે હે.